અહીંયા છે ને જબરદસ્ત જે બટેકા છે એની ચિપ્સના ભજીયા બને છે. કેટલાય બકડિયા મૂક્યા છે, જો સામે છે, અહીંયા છે, અહીંયા પણ સરસ મજાના એક બકડિયાની અંદર ત્રણથી ચાર લોકો એક સાથે જે ભજીયા છે એ મૂકે છે,
સ્પેશિયલ કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો, ગરમા ગરમ ભજીયા છે, ભાઈઓ મૂકી રહ્યા છે.
પ્રસાદી લઈ રહ્યા છે.
હાલો બેન, હાલો.
વીસ મણ બટેકા, બાવીસ મણ બાફા.
સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણને, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. ગાઈઝ, ગિરનારની પરિક્રમાનો પાર્ટ થ્રી આવશે આ, જેમાં એમ કહેવાય કે સવારથી લઈને સાંજ સુધી જે આપણું મોરબીનું ગ્રુપ છે રોકડિયા હનુમાનજી, જે સવારે ગાંઠિયાનો નાસ્તો કરાવે અને હાલ જે ભજીયાનું છે એ સરસ મજાનો નાસ્તો કરાવી રહ્યા છે. અલગ અલગ વેરાયટીમાં ભજીયા બનાવે છે, જેમ કે મરચાંના છે, પટ્ટી ભજીયા છે, પછી બટાકાની ચિપ્સું છે, પછી ગોટા છે, બધું જ બનાવે છે. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈઝ, અહીંયા છે ને તમને ડગલે ને પગલે જે અન્નક્ષેત્રો છે ને એ ચાલુ જોવા મળશે. તમને ઠેર ઠેર નાસ્તો છે, જમવાનું છે, એ પ્રકારે છે, બધાને નાસ્તો કરાવે. અહીંયા જો સરસ મજાના લાઈવ છે ને એ ભજીયા બને છે અને ભજીયા અને મરચાં અને ચટણી, જો આ રીતના ચટણી આપે છે. જબરદસ્ત લાઈવ છે. જો આ રીતના ખાસ કરીને જો આ બધા જે છે ચાલતા જાય અને નાસ્તો કરતા જાય છે. જો ભજીયાનો લાઈવ, આખા મરચાં, ભજીયા, ટોટલી વસ્તુ. જો જો તમે જબરદસ્ત જે છે ગોટા બની રહ્યા છો.
કઈ ચેનલ?
Gohil Jay Vlog. સરસ મજાના ગોટા બને છે લાઈવ. આ પ્રકારે છે ને તમે જુઓ ને તો કેટલાય બકડિયા મૂક્યા છે. જો સામે છે, અહીંયા છે, અહીંયા પણ સરસ મજાના એક બકડિયાની અંદર ત્રણથી ચાર લોકો એક સાથે જે ભજીયા છે એ મૂકે છે, કારણ કે પબ્લિક જ એટલો ઘસારો છે આજે. આ તરફ પણ જુઓ, અહીંયા છે ને જબરદસ્ત જે બટેકા છે એની ચિપ્સના ભજીયા બને છે. અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ મોટા મોટા જે બકડિયા છે ને એ અલગ અલગ ચિપ્સુના ભજીયા બનાવે છે, કોઈ એમ કહેવાય કે મરચાંના ભજીયા બનાવે છે. અહીંયા જુઓ તમે તો આ જે માતાઓ છે એ સરસ મજાના જે લાઈવ ભજીયા છે એ બનાવી રહ્યા છે. ખાસ કરીને આજે આ ભજીયા હોય ને એની મીઠાશ છે ને એ કંઈક અલગ હોય, કારણ કે ઘરે પણ તમે ખાઓ ને તો આવી મીઠાશ ક્યારેય ન આવે. અને જુઓ તમે ખાસ મોટી એજના છે છતાં પણ એમ કહેવાય કે અહીંયા સેવા આપે છે, એક ખૂબ જ સારી વાત કહેવાય. અને સરસ મજાના જો તમે જ્યાં જુઓ ત્યાં તમે બકડિયા જોવા મળશે. અને આ જે છે ને મરચાંનો ઢગલો છે, આગળ જે છે એ મરચાંના ભજીયા પણ બને છે. અહીંયા જો આ મરચાંનો આખો મોટો ઢગલો છે અને અહીંયા જે મરચાંના આખા મરચાંના ભજીયા બને છે.
ભજીયાનું સ્પેશિયલ રસોડું, સ્પેશિયલ કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો, ગરમા ગરમ ભજીયા છે, ભાઈઓ મૂકી રહ્યા છે.
હા મિત્રો, તમે જોવો છો આ મરસા છે. જોવો તમે કેટલા ભજીયા બનતા હશે ને ઘણા બહેનો સુધારી રહ્યા છે. જોવો ભજીયા, આ બધું લાઈવ મજા આવે એવું છે. આ બધા મરસા છે. આ કેટલા મોટો જબર ઢગલો છે. આ બધાને એમ કહેવાય કે ભજીયા બનાવવાના છે. સામે પણ એટલા છે. તો બોલો જય ગિરનારી. વાહ, જો ખૂબ સરસ. અને તાવા તો ભાઈ સેંકડોમાં છે. આ જોઈ શકો છો બધી જગ્યાએ આ મરસા તળાય છે.
મસ્ત આવી ગયું, કાંઈ ઘટે નહીં એવું.
ગાઈઝ, અહીંયા આપણે ભજીયાનું સરસ મજાનું જેમ કે અન્નક્ષેત્ર છે, અહીંયા સરસ મજાનું શરબત છે. જો આ રીતના દાદા છે એ શરબત બનાવે છે. અહીંયા જેટલા પણ સેવાભાવી આવે છે બધાને શરબત પાય છે આ રીતના. અને ગાઈઝ, અહીંયા તમે જુઓ એક પછી એક, એક પછી એક આ જે મોટો સ્ટે છે એની અંદર બાઉલની અંદરથી બાઉલની મદદથી એક પછી એક જે છે એ આખું ભરી દેવામાં આવશે, કારણ કે જે પરિક્રમાર્થી છે એ બધા જે છે એ ખુદ આવી અને પ્રસાદી લઈ રહ્યા છે. ગાઈઝ, આગળ છે ને સરસ મજાના ભજીયા બને છે અને અહીંયા ભજીયા માટેનો જે કહેવાય કે જે આપણે ગોળ ગોળ હોય ને ગોટાની અંદર નાખો એ જો અહીંયા તૈયાર થાય છે આ રીતે. માતાઓ જે છે અહીંયા ખાસ કરીને તૈયાર કરી રહ્યા છે. જે માતાઓ છે અહીંયા સેવા કરી રહ્યા છે. તો મારી કેવું લાગે અહીંયા?
કરવાનો આનંદ આવે.
અને આ કેટલા સમયથી તમે આ ગોળીઓ બનાવો છો?
સવારના છે ને વીસ વીસ મણ બટેકા, બાવીસ મણ બાફા.
બાવીસ મણ તો એ પૂરા થઈ ગયા.
બાકીના મરચા, મેથી, ખમણ અને ગાંઠિયા. બપોર સુધી ખમણ હતા, બપોર પછી ભજીયા ચાલુ કર્યા.
આ જે માતાઓ છે એમને ધન્યવાદ દેવો પડે, કારણ કે આ ઉંમરે સવારના જે છે એ ગોળીઓ બનાવે છે. મોર્નિંગમાં ખમણ હતા, અલગ અલગ પ્રકારના જે ભજીયા છે એ આપણને ખવડાવે છે. તો માતાઓને એક ધન્યવાદ દેવો જોઈએ અને નીચે કમેન્ટમાં જય ગિરનારી લખી નાખજો. ગાઈઝ, અહીંયા છે ને ભજીયા માટેનું જેટલું પણ કાચું સીધું જુઓ ને, મરી મસાલાથી માંડી અને મરચાં છે, બધું ટોટલી વસ્તુ છે એ બધી અહીંયા રાખવામાં આવી છે. અને આ તરફ ભજીયા માટેનું સૌથી મોટું છે ને અન્નક્ષેત્ર, રોકડિયા હનુમાનજી જે અન્નક્ષેત્ર છે, ત્યાં બાપુ જે છે એના સાનિધ્યની અંદર જે બધા લોકોને એમ કહેવાય કે ભજીયા અને અલગ અલગ વેરાયટીમાં ભજીયા ખવડાવે છે. અને ખાસ કરીને લોકોની લાઈન જુઓ, એટલા બધા લોકોને જે જમણવા અન્નક્ષેત્ર ચલાવવું એક બહુ ખૂબ મોટી વાત છે.
ક્ષેત્ર છે રોકડી હનુમાન
રોકડિયા હનુમાન, મોરબી.
તો ભાઈ છે એ આપણને કહેશે કે રોકડિયા જે હનુમાનજી મહારાજનું જે આ મોરબીનું ગ્રુપ છે એ કેટલા વર્ષથી કામ કરે છે ભાઈ સેવામાં? પચીસ વર્ષથી. અને આશરે કેટલા લોકોને તમે આમ ભજીયા ગોટા છે એ જમાડી દો?
ઓછામાં ઓછું પાંચેક લાખ માણસ જમે.
પાંચેક લાખ. વાહ, પાંચેક લાખ જણાને ભજીયા ગોટા છે એ.
પાંચ છ દી લગી આમને ચાલુ ને ચાલુ.
બરાબર
ભજીયા સવારમાં, ગાંઠિયા.
બરાબર. આ મેન્યુમાં ટૂંકમાં સવારમાં અલગ, પછી સવારમાં સવારમાં ગાંઠિયા ને ખમણ અને ત્યાર પછી ભજીયાનું શરૂ થઈ જાય.
સવારમાં ગાંઠિયા ને ખમણ, ખમણ, ચાર વાગ્યા પછી ભજીયા.
સો ડબ્બા તેલના.
સો ડબ્બા તેલના જોવે તમારે આખી આ પરિક્રમા પૂરી થાય ત્રણ દિવસની અંદર. ત્રણ
સો ડબ્બા તેલ અને ચાલીસ મણ મરચાં,
ચાલીસ મણ મરચા ભાઈ જો.
લસણના કટ્ટા સિત્તેર કટ્ટા,
હા હા, સિત્તેર કટ્ટા. તો આટલી, વાહ, ત્રીસ.
હા, ત્રીસ કિલો વાળા.
એટલી બધી વસ્તુ કેમ કે બનાવવા માટે સરસ મજાને ભાઈએ કીધું એવી જ રીતે એમ કહી શકાય કે હા, એટલા બધા લોકોને.